jamnagarનો પચાસ વર્ષ જૂનો સ્વસ્તિક રાસ દર્શકો દંગ. અંદાજે વીસ જેટલા યુવાનો સ્વસ્તિક રાસ રમે છે, જે રાસની તૈયારી માટે છેલ્લા એક વર્ષથી દોઢ માસથી યુવાનો તૈયારી કરે છે. jamnagarમાં navratri ના પર્વ પર કેટલાક સ્થળો પરંપરાગત પ્રાચીન garba વિશ્વવિખ્યાત બન્યા છે, ત્યારે jamnagarમાં પચાસ વર્ષથી ચાલતી કડિયા પ્લોટ વિસ્તારમાં થતા સ્વસ્તિક રાસ વિશ્વવિખ્યાત છે. માતાજીની મહેરબાનીથી ખેલૈયાઓ આગ વચ્ચે હેમખેમ ગરબે રમે છે. આ રાસને જોવા માટે સૌરાષ્ટ્રભરમાંથી લોકો આવે છે. jamnagar શહેરના કડિયા પ્લોટ વિસ્તારમાં રાંદલ અંબિકા કુમારિકા ગરબી આયોજક સુનીલ ગોંડલિયાએ જણાવ્યું કે અમારે અહીં પચાસ વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે. આ સ્થળે અનેક પ્રાચીન રાસ રમવામાં આવે છે, જેમાં આગ વચ્ચે થતો સ્વસ્તિક ખૂબ જ પ્રચલિત છે. અંદાજે વીસ જેટલા યુવાનો સ્વસ્તિક રાસ રમે છે.